નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસરિયા આપનું સ્વાગત કરું છું. આજના વિડીયો લેક્ચરની અંદર મિત્રો આપણે પરાવર્તન આધારિત MCQ જોઈશું પાર્ટ 2. બહિર્ગોળ લેન્સ માટે જ્યારે વસ્તુની ઊંચાઈ પ્રતિબિંબની ઊંચાઈ કરતાં બે ગણી હશે, વસ્તુની ઊંચાઈ બે ગણી, બરાબર છે, પ્રતિબિંબની ઊંચાઈ કરતાં બે ગણી વસ્તુની ઊંચાઈ, તો પ્રતિબિંબ શું થયું? અડધું થયું. અને બહિર્ગોળ લેન્સ માટે અંતર્ગોળ અરીસા જેવું, એટલે -1/2 આવશે. ઓકે, તો કેટલા અંતરે વસ્તુ હશે? તો M is equal to F છેદમાં F minus U, M -1/2 F F minus U. Cross ગુણાકાર આપણે કરીએ તો માઇનસ એફ પ્લસ you, આ ટુ એફ, તો યુ બરાબર કેટલા આવે મિત્રો? થ્રી એફ આવશે. આપણો આન્સર શું આવશે? સી. નેક્સ્ટ, સમાન કેન્દ્ર લંબાઈ ધરાવતા બે અંતર્ગોળ અરીસાની સમાન અક્ષ પર અરીસાની વચ્ચે મધ્યમાં મૂકેલ અબિંદુવત વસ્તુ છે. જો અંતિમ પ્રતિબિંબ વસ્તુના સ્થાન અરીસા વચ્ચેનું અંતર ખાલી જગ્યા થશે. તો મિત્રો તમે જો આ છે, કોઈ એક જ અરીસો વિચારો તો અરીસાના વક્રતા કેન્દ્ર પર વસ્તુને મૂકીએ તો પ્રતિબિંબ ત્યાંનું ત્યાં રચાય, એટલે આ અંતર કેટલું થયું ખબર છે? ટુ એફ જેટલું. ચાલે એવું? અને અહીંયા પણ ટુ એફ જેટલું છે, એટલે જવાબ ફોર એફ આવી શકે, પણ ફોર એફ નથી, આન્સરમાં ફોર એફ નથી. તો બીજી રીતે પણ પોસિબિલિટી વિચારી શકાય કે સમાંતર કિરણો આપાત થતા હોય તો એ મુખ્ય કેન્દ્ર પર પ્રતિબિંબ રચે. જો ફોર એફ હોય તો ફોર એફ પહેલાં લખી શકો. સમાંતર કિરણો મુખ્ય કેન્દ્ર પર પ્રતિબિંબ રચે એટલે આ અંતર એફ જેટલું, આ સમાંતર કિરણો મુખ્ય કેન્દ્ર પર પ્રતિબિંબ રચે એટલે આ અંતર એફ જેટલું, તો ટુ એફ આવે. ટુ એફ પણ આવી શકે અને ફોર એફ પણ આવી શકે. ઓકે, એટલે અહીંયા ફોર એફ, ફોર એફ અને ટુ એફ બંને જવાબ સાથે નહીં આપ્યા, યાદ રાખજો. જો ફોર એફ આપ્યા હોય તો આ રીતે ફોર એફ વિચારી શકાય, ટુ એફ આપ્યા હોય તો આ રીતે ટુ એફ વિચારી શકાય. એક બહિર્ગોળ અરીસા વડે વસ્તુનું પ્રતિબિંબ વસ્તુ કરતાં એન ગણું નાનું મળે છે, અને મોટવણી કેટલી થઈ? વન બાય એન થઈ. જો અરીસાની કેન્દ્ર લંબાઈ એફ હોય તો વસ્તુ અંતર કેટલું? એમ બરાબર એફ એફ માઇનસ you, આ વન અપોન એન. હવે યુને બદલે માઇનસ you મૂકી શકો, એટલે માઇનસ માઇનસ પ્લસ. જેમ 20 સેમી હોય તો માઇનસ 20 સેમી મૂકો ને તો યુ અંતરે વસ્તુ છે એટલે માઇનસ you મૂકી શકાય. તો F plus U, N F, N F minus F, N minus one into F, U બરાબર આન્સર આવશે સી.
અંતર્ગોળ અરીસાની સામે 40 સેમી અંતરે વસ્તુ મૂકવામાં આવે છે. અરીસાની કેન્દ્ર લંબાઈ 20 સેમી છે, તો પ્રતિબિંબ કેવું મળે? કેન્દ્ર લંબાઈ મિત્રો 20 સેમી, એટલે વક્રતા ત્રિજ્યા 40 સેમી થઈ. એટલે વસ્તુ ક્યાં મૂકી છે? વક્રતા કેન્દ્ર પર મૂકી છે. અને હા મિત્રો, વક્રતા કેન્દ્ર પર મૂકો તો પ્રતિબિંબ વસ્તુના સ્થાને જ મળે, ઉલટું અને વાસ્તવિક મળે મિત્રો. ઓકે, ઉલટું અને વાસ્તવિક, અને વસ્તુની સાઈઝનું સી મળશે. સમતલ અરીસાથી મળતું વિવર્ધનનું મૂલ્ય, તો સમતલ અરીસા માટે જેટલા અંતરે વસ્તુ હોય એટલા અંતરે પ્રતિબિંબ મળે. ઓકે, એટલે શું આવશે મિત્રો? મોટવણી 1 મળશે. એનું મૂલ્ય છે, મોટવણીનું મૂલ્ય કીધું છે, એટલે ધન આવશે +1. બે સમતલ અરીસા વચ્ચેનો ખૂણો કેટલો રાખવો જોઈએ કે જેથી પ્રતિબિંબો બે રચાય? બે આવશે મિત્રો. તો પ્રતિબિંબની સંખ્યાનું સૂત્ર શું છે ખબર છે? એન બરાબર 360 ભાગ્યા થીટા માઇનસ 1. આ પ્રતિબિંબો બે રચાય એટલે અહીંયા બે, ક્યાં ભૂલ હતી રકમમાં, અહીંયા પ્લસ આ બાજુ એટલે 3, 360 ભાગ્યા થીટા, 360 ભાગ્યા 3 એટલે 120 અંશ આવશે જવાબ. કેટલો? 120 અંશ. અંતર્ગોળ અરીસાની અક્ષ પર 30 સેમી અંતર વસ્તુ રાખેલ છે, કેન્દ્ર લંબાઈ 25 સેમી છે, તો મેગ્નિફિકેશન કેટલું? એફ છેદમાં એફ માઇનસ you કેટલું આવશે? કેન્દ્ર લંબાઈ 25 સેમી એટલે માઇનસ 25, 30 સેમી અંતરે વસ્તુ રાખેલ, માઇનસ માઇનસ પ્લસ, માઇનસ 25 અને 5 અને 5, માઇનસ 5. એફ કેન્દ્ર લંબાઈનો બહિર્ગોળ અરીસાના ધ્રુવથી એફ અંતરે અરીસાની સામે વાસ્તવિક વસ્તુ મૂકતા તેનું પ્રતિબિંબ અરીસાના ધ્રુવથી કેટલા અંતરે રચાય? એફ અંતરે વસ્તુ મૂકી છે તો પ્રતિબિંબ અંતર શોધવાનું છે મિત્રો. વી શોધવાનું છે આપણને. શું આવશે? આ બાજુ આવશે પ્લસ એફ લસા 2 by F, F by 2 આવશે. વી બરાબર એફ બાય 2 એટલે એ આવશે. એક કારમાં 20 સેમી કેન્દ્ર લંબાઈવાળો બહિર્ગોળ અરીસો સાઈડ ગ્લાસ તરીકે રાખ્યો છે. એફ બરાબર 20 સેમી. કારની પાછળ 6 મીટર દૂર ગાડી છે, બરાબર? એટલે વસ્તુ કેટલી છે? 6 મીટર, એટલે 600 સેમી દૂર થાય. તો પ્રતિબિંબ કેટલા અંતરે? તો 1 upon V plus 1 upon U 1 upon F. V શોધવાનું છે, માઇનસ 600 અને વી, 1 અપન વી પ્લસ 600, 600 લસા લઈ લો, બરાબર? અહીંયા 30 ગુણાય વત્તા 1, 600 ભાગ્યા 31, જો 30 હોતે તો કેટલું આવત? 20. 30થી નાનું છે, 20ની અંદર થોડુંક આવશે એટલે 19.4 સેમી. સી આન્સર આવશે. પરસ્પર સમાંતર એવા બે સમતલ અરીસા વડે રચાતા પ્રતિબિંબની સંખ્યા કેટલી? તો આ આપણું સૂત્ર છે પ્રતિબિંબની સંખ્યા શોધવાનું. હવે સમાંતર હોય તો મિત્રો થીટા શું થાય? થીટા 0, એટલે 360 છેદમાં 0 માઇનસ 1 એટલે ઇન્ફિનિટી માઇનસ 1 એટલે ઇન્ફિનિટી જ રહી, અનંત પ્રતિબિંબો મળી શકે. બહિર્ગોળ અરીસાથી 60 સેમી દૂર વસ્તુને મૂકવામાં આવે છે, મોટવણી 0.5 હોય તો પ્રતિબિંબ કેટલું? 60, મોટવણી 1/2, તો પ્રતિબિંબ અંતર કેટલું? વી કેટલા? એફ શોધી નાખીએ મિત્રો, એફ અને યુની મદદથી વી શોધી નાખીએ. એમ બરાબર એફ છેદમાં એફ માઇનસ you. Direct પણ મિત્રો આ સૂત્રની મદદથી કરી શકો. કયું? એમ બરાબર વી માઇનસ you, મોટવણી 0.5 એટલે 1/2 છે. ઓકે, વી શોધવાના છે અને વસ્તુ 60 સેમી દૂર છે. વસ્તુ અંદર તો આપણે ઋણ જ લેવાનું, માઇનસ માઇનસ પ્લસ 60 અહીંયા છેદમાં 2, એટલે વી શું આવશે? 30 સેમી આવશે. પ્લસ ખાલી જગ્યા માધ્યમમાં આપેલ પ્રકાશનો વેગ મહત્તમ હોય છે. તો મિત્રો શૂન્યાવકાશની અંદર પ્રકાશનો વેગ મહત્તમ હોય છે, યાદ રાખજો, કારણ કે શૂન્યાવકાશનો વક્રીભવનાંક 1 છે મિત્રો. એટલે અંતર્ગોળ અરીસા દ્વારા મળતું સાચું પ્રતિબિંબ વસ્તુ કરતાં 4 ગણું મોટું છે અને મોટવણી 4 છે. વસ્તુના અરીસા તરફ 3 સેમી દૂર ખસેડવામાં આવે તો પ્રતિબિંબ 3 ગણું મોટું થાય છે. અત્યારે યુ અંતરે વસ્તુ છે. પછી આપણે શું કર્યું? You plus શું કર્યું? 3 સેમી નજીક કરીએ એટલે you plus 3 semi. થોડું સૂત્ર છે 1 upon V plus 1 upon U is equal to 1 upon F. આપણે વી વડે ગુણીએ છીએ તો 1 આવશે, વી બાય you. You વડે ગુણીએ કારણ કે પેલા you plus 3 જોઈશે ને આપણે, અને યુ વડે ગુણીએ U by V plus 1 U by F. બે ત્રણ રીતે MCQ કરી શકાય. હવે V by U, M is equal to V by U છે, તો you by વી શું થયું? માઇનસ 1 અપન એમ, એટલે માઇનસ 1 અપન એમ થયું.
યુ અંતરે છે ત્યારે. હવે આને આપણે you plus 3 કરીએ, 3 સેમી દૂર ખસેડી, કેન્દ્ર લંબાઈ અચળ રહી, મોટવણી એમ ડેશ થઈ ગઈ, U by F plus 3 by F. પણ you by F શું છે મિત્રો? 1 minus 1 1 upon F M. 1 1 cancel, 1 upon M આ બાજુ. એમ કેટલા છે મિત્રો? 3. આ કેટલા છે? 4. 12, 4 માઇનસ 3 એટલે 1, તો કેટલા થાય? 36 સેમી દૂર, 36. ઓકે, 36 સેમી. ઓકે, સેમીના 10 મીમી એટલે 360 મીમી થશે. એટલે કેટલા આવશે? એ આન્સર આવશે. 29મો MCQ, બહિર્ગોળ અરીસાથી, આ બહિર્ગોળ અરીસો 20 સેમી અંતરે એક મીણબત્તી છે. અહીં આપણે મીણબત્તી મૂકી છે. હવે એક સમતલ અરીસો એવી રીતે મૂકવામાં આવે છે કે બંને અરીસામાં રચાતા આભાસી પ્રતિબિંબ સંપાત થાય છે. સમતલ અરીસો મીણબત્તીથી 12 સેમી દૂર છે, તો આ કેટલા થાય? 8 થાય. 12 અને 8 20. તો બહિર્ગોળ અરીસાની કેન્દ્ર લંબાઈ કેટલી? હવે સમતલ અરીસાનો ગુણધર્મ શું છે ખબર? જેટલા અંતરે વસ્તુ એટલા અંતરે પ્રતિબિંબ રહે મળે. આ 12 સેમી અંતરે છે, તો આનાથી 12 સેમી અંતરે પ્રતિબિંબ મળે, એટલે કે 8 અને આ બીજા 4, અહીંયા એનું પ્રતિબિંબ મળે. અને બહિર્ગોળ અરીસા માટે પ્રતિબિંબ અંતર 4 સેમી થયું અને વસ્તુ અંતર 20 સેમી થયું. આ યુ આનાથી 20 અને પ્રતિબિંબ 4 સેમી. તો કેન્દ્ર લંબાઈ એફ અને વી હોય તો કેન્દ્ર લંબાઈ મળી જાય, એફ મળી જાય. વી કેટલા છે? 4. આ કેટલા છે? 20. 20 લેસા 5 ગુણાય 4ના છેદમાં 20, વ્યસ્ત કરી નાખો તો એ બરાબર 5 સેમી મળે છે. જવાબ ડી આવશે. એક દિવાલથી એક વસ્તુનું અંતર, આ દિવાલ લઈ લઈએ, વસ્તુનું અંતર 120 સેમી છે.
આ વસ્તુ છે. અંતર્ગોળ અરીસો યુ અંતરે રાખેલ હોય તો 16 જેટલી મોટવણી મેળવવા માટે અરીસાથી વસ્તુનું અંતર યુ કેટલું? અંતર્ગોળ અરીસો કેટલું અંતર રાખ્યું છે મિત્રો? યુ અંતરે અંતર્ગોળ અરીસો મૂક્યો તો વસ્તુનું અંતર કેટલું, યુ કેટલા? તો અહીંયા જુઓ, આ પ્રતિબિંબ સમતલ અરીસો હોય ને એટલે આટલા અંતરે પ્રતિબિંબ પડે. વી બરાબર શું થાય? યુ વત્તા 120 થયું. મોટવણી કેટલું થયું? અંતર્ગોળ છે તો 16 જોઈતી છે, બરાબર? યુ કેટલા? એમ બરાબર minus V by U, minus 16, આ યુના છેદમાં 120 છેદમાં 120. ઋણ કાઢવું હોય તો કાઢી નાખો બે બાજુથી. યુ વત્તા 120 છેદમાં you, 16 you plus U plus 120, 15 you 120. You બરાબર 120 ભાગ્યા 15, તો કેટલા આવશે મિત્રો? 15 અઠાને 120. તો યુ કેટલા આવ્યા? 8 સેમી આવશે એ જવાબ. નેક્સ્ટ, એક બિંદુવત વસ્તુને અંતર્ગોળ અરીસાની અક્ષ પર મુખ્ય કેન્દ્રથી 60 સેમી અંતરે મૂકેલ છે. જો પ્રતિબિંબ વસ્તુના સ્થાને જ રચાતા હોય તો અરીસાની કેન્દ્ર લંબાઈ કેટલી? અરીસાથી અક્ષ પર મુખ્ય કેન્દ્રથી 60 સેમી અંતરે મૂકેલ છે, એનો મતલબ શું થયો? પ્રતિબિંબ ત્યાંનું ત્યાં રચાય એટલે આર 60 સેમી થયું, કારણ કે વક્રતા કેન્દ્ર પર વસ્તુને મૂકી હોય ને તો પ્રતિબિંબ ત્યાંનું ત્યાં રચાય, તો કેન્દ્ર લંબાઈની અડધી થાય 30 સેમી, કારણ કે F is equal to R by 2 સૂત્ર. બી આન્સર આવશે. એક્સ અક્ષ પર એક અરીસો ઋણ વાય દિશામાં રહે એ રીતે મૂક્યો છે. એનું મોઢું છે ને ઋણ વાય દિશા તરફ રહે, વાય ડેશ આ બાજુ. અરીસો સ્થિર છે. અરીસાની સામે એક બિંદુવત વસ્તુ કેટલું? 3 i caret 4 j caret, એટલે પ્લસ ધન દિશામાં, આમ આ દિશામાં પહેલા ચરણ બાજુ ના વ્યક્તિ અરીસા તરફ ગતિ કરે છે, તો પ્રતિબિંબની સાપેક્ષ વેગ કેટલો? તો પ્રતિબિંબ કઈ બાજુ જાય? આ બાજુ જાય, બરાબર? અથવા આ ઉપર લઈ લો, તો વસ્તુનો વેગ કેટલો થયો? 3 i plus 4 છે. હવે એક્સ અક્ષમાં તો બદલાવ નથી આવવાનો, ખાલી વાય અક્ષ જ ચેન્જ થાય છે. તો પ્રતિબિંબ કેટલું આવે? 3 i minus 4 j થશે, કારણ કે એક્સ અક્ષ સ્થિર છે, વાય અક્ષમાં ચેન્જ થશે એટલે આ પ્લસ. તો સાપેક્ષ વેગ શું થાય? પરિણામી વેગ Vi minus Vo, 3 i minus 4 j minus 3 i plus 4 j Three i minus four j, minus three i minus four j ઉડી જાય તો કેટલા આવે? એટ જે કેરેટ. કેટલા આવશે? માઇનસ એટ જે કેરેટ એ આન્સર આવશે. તો મિત્રો, આ હતા આપણે પરાવર્તન આધારિત MCQ, ખૂબ અગત્યના છે. આશા રાખીએ છીએ કે તમને JEE NEETમાં સ્કોર કરવા માટે ખૂબ ઉપયોગી મળશે. તો આ જોવાનું ચૂકશો નહીં. Thank you મિત્રો.